હવે પહેલાં હું તમને ખાસ આ રફનો ભાવની વાત કરી દઉં. ભાવ છે આનો બસો ને દસ રૂપિયા, કેરેટનો ભાવ બસો ને દસ રૂપિયા છે. નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ આપણે નખની રફ છે ને વ્હાઇટ હાવ ચાંદીના ટુકડા જેખી રફ છે, તમે ખાસ જોઈ શકો છો. આ રીતની આપણે હાવ ચાંદીના ટુકડા જેખી રફ છે ને આ સ્પેશિયલ સિંગલમાં હાલે એવી છે. આની અંદર આપણે કોઈ પણ વસ્તુ બની ન શકે, સ્પેશિયલ સિંગલ જ બની શકે, સિંગલ માટે જ સિંગલમાં જ યુઝ થઈ શકે એવી રફ છે. એટલે આપણે સિંગલ બનાવવા જે પણ માગતા હોય તો એમની માટે બેસ્ટ રફ છે આ, તમે ખાસ જોઈ શકો છો. ને બીજું કે નખની રફ છે એટલે વજનની ટકાવારી ઓછી આવે એની અંદર. બધા જાણતા હોય કે નખની જે રફ હોય એની અંદર જે વજનની ટકાવારી છે ને એ ઓછી આવે. એટલે ખાસ તમે જો લેવા માગતા હોય ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર તમે લેવા માગતા હોય, ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે વેચતા નથી, એટલે ગુજરાતમાંથી કોઈ પણ લેવા માગતા હોય તો તમને આઠ કેરેટ મળી જાય. આઠ કેરેટ ઉપર નહીં મળી શકે. પહેલાં તમે આઠ કેરેટ લ્યો, બનાવો, કેવી મજૂરી થાય છે, પછી આગળ તમને રફ જોતી હશે તો ગમે એટલી જોતી હશે એટલે મળી જાય. તમારે હજાર કેરેટ જોતી છે તોય પણ મળી જાય. પણ પહેલાં તમે એક સેમ્પલ લઈને ટેસ્ટ મારો, તમારે મજૂરી કેટલી થાય છે એ ખાસ તમે ટ્રાય મારો, પછી તમે આગળની જે રફ જોવે તો હું તમને ચોક્કસ આપીશ. અત્યારે હાલમાં તમારે ફક્ત એ આઠ કેરેટ તમને રફ મળી શકશે. ને હવે આની સાઇઝની વાત કરીએ ને તો એકસો ચાલીસથી પિસ્તાલીસની સાઇઝ છે, એકસો ને ચાલીસથી પિસ્તાલીસની સાઇઝ છે. ને આ ચાર માલ છે ને એ દસ હજાર પ્લસમાં જ વયો જાય. આ ચાર માલ દસ હજારની નીચે ને દસ હજાર પ્લસ, અગિયાર હજાર, બાર હજાર એ ભાવમાં આ બધો માલ ચાર માલ જઈ શકે છે. કેમ કે આમાં શું છે, વજનની ટકાવારી ઓછી આવે એટલે એની હિસાબે શું છે કે માલ આપણે શું છે બેહે હારો, જે માલ છે ને ક્લીન બેસે છે, હાવ કોઈ ઝીરમ ડૂસું કે એવું કોઈ વસ્તુ નહીં બેહે. બીજું કે આની અંદર બનાવવાનું છે ને એ સાઠ ટકા આજુબાજુ તમારે બનાવવાનું છે, કોઈ સો ટકા બનાવવાના નથી. સાઠ ટકા હીરા તમે બનાવવાના ને ચાલીસ ટકા આઉટ કરી નાખવાનું છે. આમાંથી ચાલીસ ટકા તમારે રફ આઉટ કરી નાખવાની, બાકીની રફ બનાવી નાખવાની. એટલે સાઠ ટકા જે બને એની અંદર તમે ખાસ બનાવીને તમે ટ્રાય મારો, માર્કેટમાં વેચો, તમને આઈડિયા આવશે કે વ્હાઇટ રફ કેટલે સુધી આ નખની જઈ શકે. ને બીજું કે એની માટે તો આપણે આઠ કેરેટ શું છે એક સેમ્પલ ટેસ્ટ મારે આપણે જે ગૃહ ઉદ્યોગ હાંકતા હોય. ને બીજું એક ખાસ તમને એ પણ કહી દઉં કે આનું આપણે શું છે ફોરપી થઈ શકે પણ ફોરપી કરાવાય નહીં. કેમ કે ફોરપીની અંદર એની કરતાં ટુ ઇન વન કરાવશો ને તો વજનની ટકાવારી આવી જાય અને ગોળાઈ આવશે. કેમ કે એવું નથી કે આમાં ગોળાઈ ન આવે ટુ ઇન વનમાં મશીનમાં, ગોળાઈ આવી જ જાય છે, એવો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એનું વજન છે ને કે ટુ ઇન વન મશીનમાં સારું આવી જાય, પણ બીજું શું છે ખર્ચો ઓછો થાય.
ફોરપીની અંદર જે ખર્ચા લાગે ને એ એના કરતાં ઓછો ખર્ચો લાગશે, માલ તમારો ઊંચો અંદર આવશે, બહુ ઊંચો આ માલ નહીં આવે. ઓલું શું છે, ફોરપીના ખર્ચાને એના બધા જાય ને એટલે માલ બહુ આઘો થઈ વયો જાય. એટલે ખાસ હું તમને કહું છું કે ટુ ઇન વન કરીને આ બનાવી નાખવાનો. સિંગલ ફર્સ્ટ ક્લાસ બનશે આ બધું, પતલું સાઇઝ બનશે, સાડી ચારસો પાંચસો હીરા કેરેટ થાય ત્યાર. પણ જે માર્કેટની માર્કેટની અંદર માલ છે ને સો એ સો ટકા વેચાઈ જાય, વ્હાઇટ માલ છે ને એની હિસાબે. એટલે ગુજરાતમાંથી કોઈ પણ લેવા માંગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા, મેસેજ કરજો. હું આખો દિવસમાં કોઈ પણ સમય મારે ટાઈમ હશે ત્યારે ચોક્કસ તમને રિપ્લાય આપીશ ને તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ઓનલાઈન તમે પેમેન્ટ કરશો એટલે ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો ત્યાં હું આંગળીયા દ્વારા મોકલી આપીશ. ને બીજું, તમે મેસેજ કરશો એટલે કલાક બે કલાક ગમે ત્યારે હું તમને રિપ્લાય આપીશ. તમે એમ ન સમજતા કે મેં તમને કોઈ રિપ્લાય ન આપ્યો, રિપ્લાય ચોક્કસ આપીશ. મારા આગળ ટાઈમ નીકળશે એટલે તમને રિપ્લાય આપીશ ને ચોક્કસ માલ તમને મોકલી આપીશ. હવે તમે ખાસ જોઈ શકો છો આ રીતની રફ છે આપણે નખની. ગૃહ ઉદ્યોગ આપતા હોય એની માટે બેસ્ટ રફ છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં.